નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ વિશાલભાઈ ચિકાણી છે અને મારા શોપનું નામ છે શ્રી ઉમિયા એગ્રો સેન્ટર, ઉપલેટા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. હવે સુમિલ કંપની વિશે, એની જે પ્રોડક્ટો આવે છે કંપનીની, એના વિશેનું હું તમને કહેવા માગું છું. આ કંપની બહુ જૂની કંપની છે અને આ કંપની સાથે હું છેલ્લા દસ વર્ષથી આ જોડાયેલો છું અને મારી દુકાન મેં ચાલુ કરી એના પંદર વર્ષ થયા, પણ દસ વર્ષથી હું આ કંપની હારે જોડાયેલો છું. અને આ કંપનીની બધી જે પ્રોડક્ટો આવે છે, ખાતર માટેની કે ઉપરથી પેસ્ટિસાઇડની, બધી સારી ક્વોલિટી અને સારી વસ્તુ આવે છે. આ કંપનીની અત્યારે જો ફર્ટિલાઇઝરમાં માસ્ટરી હોય તો એનું કોસામિલ ગોલ્ડ, ઝિંદા અને સલ-એક્સ્ટ્રા. આ જે ડબલ્યુડીજી ટેકનોલોજીમાં આ જે કંપનીની માસ્ટરી છે એનાથી ખેડૂતોને ઘણાને ફાયદો થયો છે. અને એ સિવાય બીજી બધી ઘણી કંપનીની ઘણી ઓલી પેસ્ટિસાઇડ આવે છે, એ લોકોની ઝેડસી ટેકનોલોજી ડબલ્યુડીજીમાં આવે છે, ઝેડસીમાં આવે છે, ઈસીમાં આવે છે, એ બધી વસ્તુઓ આ કંપનીની બહુ સારી આવે છે. એટલે ખેડૂત માટે હું એક વસ્તુ કહેવા માગું છું કે આ જે સલ-એક્સ્ટ્રા છે કે જે કંપનીએ ગયા વર્ષે જ લોન્ચ કરી છે, આ પ્રોડક્ટ અત્યારે ફાર્મર માટે બેસ્ટ છે. મેં શિયાળુ સિઝનમાં ચણા માટે જે ખેડૂતોને આપી હતી એ ખેડૂતોનો અત્યારે રિસ્પોન્સ બહુ સારો છે. એ ફાર્મરો તો અત્યારે એમ જ કહે છે કે આપણે મગફળીમાં પણ પાયામાં આનો ઉપયોગ કરવો છે. એટલે હું ખેડૂત મિત્રોને એક નમ્રસભર એક વિનંતી કરવા માગું કે જે ખેડૂતોને ચોમાસું પાક વાવવાની જે ગણતરી છે એ પહેલાં ટૂંકમાં સલ એક્સ્ટ્રાનો બહુ ભરપૂર અને સારો પ્રયોગ કરે તો એનો તમને બેનિફિટ અવશ્ય મળશે. હું ખેડૂતોને એટલી ભલામણ કરવા માગું છું કે તમે પાંચ એકરનું વાવેતર કરતા હો તો એક એકરમાં તમે સલ-એક્સ્ટ્રા વાપરજો, એટલે તમને ઓટોમેટિક આ પ્રોડક્ટની રિઝલ્ટની ખબર પડી જશે. એટલે બસ બીજું ખેડૂતોને કહેવા માટેનું આ કંપની વિશેની મેં તમને ગાઈડલાઈન આપી દીધી અને આ કંપનીની પ્રોડક્ટો બધી દમદાર જ આપે છે અને તમે જિંદા અચૂક આ કંપનીનું વાપરો જ છો અને જિંદાનું જે રિઝલ્ટ છે એવું જ રિઝલ્ટ આ સલ એક્સ્ટ્રાનું તમને પાયામાં મળશે. એટલે ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે ભલે તમારા ખેતરમાં તમે જે વાવતા હો એનું વીસથી પચીસ ટકા વિસ્તારમાં તમે આ પ્રોડક્ટનો વપરાશ કરો એટલે તમને આઈડિયા આવે. બસ બીજું વિશેષ મારે ખેડૂત મિત્રોને કંઈ કહેવાનું થતું નથી. ધન્યવાદ.